દારૂના દૂષણને લઈને ડીસાના ઢુવા ગામમાં એક આવકારદાયક પહેલ કરવામાં આવી છે. ડીસાના ઢુવા ગામમાં દેશી વિદેશી દારૂ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને ઢુવા ગામમાં દારૂ પીનાર અને વેચનારની સામે હવે દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ગામમાં દારૂ વેચનારનો સ્થાનિકો વરઘોડો પણ કાઢશે અને દારૂ પીનારને એકાવન હજાર રૂપિયાનો દંડ ફટકારાશે. દારૂ વેચનારને પણ એકાવન હજારનો દંડ ફટકારાશે.
અમારા ઢુવા ગામમાં વ્યસન મુક્તિનું એક અભિયાન ચલાવતા હતા અઠવાડિયા પહેલાંથી. પોલીસ મિત્રોને પણ જાણ કરેલી, જમાદારને પણ જાણ કરેલી, ઢુવા ગામનાને પણ જાણ કરેલી અગાઉ રવિવારે પણ વરસાદના કારણે, સંજોગોના કારણે કોઈ ગામ ભેગું થઈ શક્યું નહોતું. પણ અત્યારે સમસ્ત દરેક અઢારે આલમ દરેક જાતિના લોકો અહીંયા ઢુવા ગામમાં અંબાજી માના મંદિરની અંદર ભેગા મળી અને નિર્ણય લીધેલો છે કે સંપૂર્ણપણે ઢુવા ગામમાં દારૂ આપણે બંધ કરવો, હવેથી મળીને કોઈએ દારૂ પાડવો નહીં. એવા પાદરદેવની અમારા જે પાદરદેવો કહેવાય છે, જે દરેક દેવો બેઠા છે એમના બધાને શોગન ગાધા છે, અંબાજી માના શોગન ગાધા છે અને અંબાજી માની સાક્ષીએ બધાએ સંમતિ મળી અને આખા ગામના ભેગા રહી સંમતિ આપી અને વ્યસન મુક્તિ અને દારૂ બંધ કરવા માટેનો નિર્ણય લીધેલો છે.